નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં મણારી નદીમાં બેફામ ઝેરી કચરો બાળવામાં આવી રહ્યો છે. અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે અવારનવાર ઝેરી કચરાઓ સાંજના સમયે અને સવારના વહેલા સમયે પ્લોટની અંદર પણ બેફામ કચરાઓ જ્યાં ત્યાં બાળવામાં આવે છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં પર્યાવરણ વિભાગને કોઈ ફરક પડતો નથી ફક્ત બે પાંચ દિવસ પછી આવીને નોટિસ આપીને પરત જતા રહે છે. આ બારામાં અગાઉ પણ ભાવનગર પર્યાવરણ વિભાગને રજૂઆત કરી કે આ બાબતમાં એક કમિટી બનાવવામાં આવે અને આ કમિટી ખાસ આ પર્યાવરણ અંગે કામ કરે તેવી રજૂઆતો કરવા છતાં પણ કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. કલેકટર સાહેબના જાહેરનામાનો પણ ભંગ થઈ રહ્યો છે. આ જાહેરનામાનો અમલ વાલી કરવાની સત્તા કોની છે તે આજરોજ તારીખ પાંચ એક બે હજાર ચોવીસને શુક્રવારના રોજ સવારે સાડા આઠ વાગ્યાનો બનાવ બની રહ્યો છે તે બાબતે ટેલિફોનિક જાણ પર્યાવરણ અધિકારી શ્રી રાઠોડ સાહેબને પણ કરવામાં આવી છે અને તેમના તમામ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી પણ મોકલવામાં આવેલ છે. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.